વિનોદભાઈને આ ગીર ગાય વેચવાની છે સાવ વ્યાજબી ભાવમાં અને ટોટલ જવાબદારી સાથે. તો વિનોદભાઈનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વિનોદભાઈને આ ગીર ગાય વેચવાની છે. બીજા વેતરમાં ગીર ગાય છે અને 5 મહિનાનો ગાભ છે આ ગીર ગાયની, તેવું વિનોદભાઈનું કહેવું છે. ચેક કરાવીને લેવાની ટોટલ જવાબદારી સાથે. ફૂલ હાઇટ ગજું આ ગાયનું જોવા મળશે અને સામે કોઈ પણ ભેંસ કે ગાય હાલમાં દૂધ આપતી હોય તેમાં તેની સામે સાટા પણ કરી આપશે. ગીર ગાય બીજા વેતરમાં છે અને બીજું વેતર વ્યાસે, 5 મહિનાનો ગાભ છે. 4 લીટર પહેલાં વેતરમાં દૂધ હતું તેવું માલિકનું કહેવું છે વિનોદભાઈનું. તો ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, વિનોદભાઈએ આ ગીર ગાયની કિંમત માત્ર 40,000 રૂપિયા રાખેલી છે, તેમાં પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો વિનોદભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63540 21112 વિનોદભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 40,000 રૂપિયા ગાયની કિંમત રાખેલી છે અને આ ગાય તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ ચિત્રખડા ગામ જોવા મળશે. નામ વિનોદભાઈ. વિનોદભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ વિનોદભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે વિનોદભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.